નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એક કલેકટર મેડમ ગરીબ છોકરીનો વેશ ધારણ કરીને, ફાટેલા તૂટેલા કપડાં પહેરીને, પોતાના ચહેરા પર માસ્ક પહેરીને એક પોલીસ ચોકીમાં ગયા અને ત્યાં જઈને દરોગા સાહેબને પોતાની ફરિયાદ લખવાનું કહેવા લાગ્યા. પરંતુ સાંજનો સમય હતો અને સાંજના સમયે આ દરોગા સાહેબ બધા જ લોકોને ફરિયાદ લખવાની ના પાડી રહ્યા હતા. કલેક્ટર મેડમે ખૂબ આગ્રહ કર્યો, પરંતુ દરોગાએ ના પાડી દીધી. પરંતુ કલેક્ટર મેડમ ત્યાં ને ત્યાં ઊભા રહ્યા એટલે દરોગા સાહેબ એને ધમકાવીને ભગાવવા લાગ્યા. પરંતુ જ્યારે આ દરોગાને ખબર પડી કે આ ગરીબ છોકરીના વેશમાં બીજું કોઈ નહીં પરંતુ કલેક્ટર મેડમ છે, ત્યારે દરોગા તરત જ એને સેલ્યુટ કરવા લાગ્યો. મિત્રો, આ કલેક્ટર મેડમ ગરીબ છોકરીનો વેશ ધારણ કરીને ફરિયાદ લખાવવા શા માટે ગયા હતા અને ત્યારબાદ કલેક્ટર મેડમે આ દરોગા પર કેવી કાર્યવાહી કરી, આખી કહાનીનું સત્ય જાણવા માટે આજની કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, એક નાનકડા ગામમાં એક મધ્યમ વર્ગીય પરિવાર રહેતો હતો. પરિવારની અંદર માતા પિતા, એક દીકરી અને બે દીકરા હતા. દીકરી મોટી હતી અને એનું નામ સોનિયા હતું. સોનિયાએ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરી લીધું હતું અને ત્યારબાદ પોતાના પરિવારની પરિસ્થિતિ જોઈને એ એક પ્રાઇવેટ કંપનીમાં જોબ કરવા લાગી. સોનિયા રોજ સવારે બાજુના શહેરમાં જોબ કરવા જતી અને સાંજે 8 વાગ્યે પાછી ઘરે આવતી. આ પરિવાર મધ્યમ વર્ગીય પરિવાર હતો, પરંતુ પરિવારની અંદર બધા જ લોકો હસી ખુશીથી રહેતા હતા. સોનિયા રોજ સાંજના સમયે ઘરે આવતી, પરંતુ એક દિવસ સોનિયા પોતાના કામ પર જઈ રહી હતી ત્યારે રસ્તામાં અમુક બદમાશ છોકરાઓએ એનો પીછો કર્યો અને પીછો કરતા કરતા એ જગ્યાએ પહોંચી ગયા જ્યાં સોનિયા કામ કરતી હતી. જ્યારે સોનિયાએ આ છોકરાઓને જોયા ત્યારે એ સમજી ગઈ હતી કે આ લોકો મારો પીછો કેમ કરે છે, કેમ કે આ છોકરાઓ રોજ રસ્તામાં સોનિયાને જોયા કરતા. હવે સાંજ પડી અને સોનિયાને ઘરે જવાનો સમય થયો એટલે વળી પાછા એ જ બદમાશો સોનિયાનો પીછો કરવા લાગ્યા. હવે સોનિયા સમજી ગઈ હતી એટલે એ ત્યાંથી ભાગવા લાગી અને ઓટો રિક્ષામાં બેસી ગઈ. ત્યારે એ બદમાશો એની પાછળ ઓટો રિક્ષા સુધી આવ્યા અને કહેવા લાગ્યા કે કંઈ વાંધો નહીં, આજે તો બચી ગઈ, પરંતુ કાલે આપણે એને નહીં છોડીએ.
આવી બધી વાતોના લીધે સોનિયા પરેશાન થઈ ગઈ હતી. ત્યારબાદ સોનિયા પોતાના ઘરે ગઈ, પરંતુ આજે ઘરે જવામાં ખૂબ મોડું થઈ ગયું હતું. લગભગ રાત્રિના 9 વાગી ગયા હતા અને સોનિયા જ્યારે ઘરે પહોંચી ત્યારે એના માતા પિતા એની ચિંતા કરીને પૂછવા લાગ્યા કે દીકરી, આજે કેમ મોડું થઈ ગયું? ત્યારે સોનિયા પોતાની સાથે બનેલી આખી ઘટના માતા પિતાને જણાવવા લાગી અને કહેવા લાગી કે એ બંને છોકરાઓ આપણા ગામના છે અને એ બંને છોકરાઓના નામ પણ એના માતા પિતાને જણાવી દીધા. હવે જ્યારે પિતાજીએ આ છોકરાઓના નામ સાંભળ્યા ત્યારે એ હેરાન રહી ગયા, કેમ કે આ બંને છોકરાઓ ગામના એક માથાભારે વ્યક્તિના છોકરા હતા. ત્યારબાદ સોનિયા જોર જોરથી રડવા લાગી. ત્યારે એની માએ સોનિયાને ગળે લગાવી લીધી અને કહેવા લાગી કે દીકરી, તું શાંત થઈ જા, તારા પિતાજી બધું જ બરાબર કરી દેશે. પરંતુ પિતાજી મનમાં વિચારી રહ્યા હતા કે કદાચ એ છોકરાને હું ઠપકો આપીશ તો એના પરિવારવાળા મને મારી નાખશે અને કદાચ મને કંઈક થઈ જશે તો મારા પરિવારનું શું થશે? આવું બધું વિચારીને પિતાજીની આંખમાં આંસુ આવવા લાગ્યા અને એ વિચારવા લાગ્યા કે હવે મારે શું કરવું? ત્યારે અચાનક એના મગજમાં એવો વિચાર આવ્યો કે મારે પોલીસ સ્ટેશન જઈને પોલીસની મદદ માગવી જોઈએ. ત્યારબાદ સોનિયાના પિતાજી પોતાની દીકરીને સાથે લઈને પોલીસ સ્ટેશન ગયા, પરંતુ ત્યાં સુધીમાં રાત્રિના 10 વાગી ગયા હતા અને બાપ દીકરી જ્યારે પોલીસ સ્ટેશન પહોંચ્યા અને જોયું તો દરોગા સાહેબ આરામ કરી રહ્યા હતા અને બહાર ઊભેલો સિપાહી એને પૂછવા લાગ્યો કે તમારે શું કામ છે અને આટલી મોડી રાત્રે કેમ આવ્યા છો? એટલે પિતાજી કહેવા લાગ્યા કે સાહેબ, મારી દીકરી સાથે ખોટું થઈ રહ્યું છે એટલે અમે ફરિયાદ લખાવવા આવ્યા છીએ. ત્યારે આ હવલદાર કહેવા લાગ્યો કે કદાચ તમારે ફરિયાદ લખાવવી હોય તો તમારે દરોગા સાહેબ સાથે વાત કરવી પડશે, પરંતુ દરોગા સાહેબ અત્યારે આરામ કરી રહ્યા છે. ત્યારે સોનિયાના પિતા દરોગા સાહેબની ઓફિસ તરફ ચાલવા લાગ્યા એટલે હવલદારે એને રોકી દીધા અને કહેવા લાગ્યો કે જુઓ ભાઈ, અત્યારે સાહેબને આરામ કરવાનો સમય છે એટલે તમે સવારે આવજો. કદાચ તમે અત્યારે એને ઉઠાડશો તો એ તમારા પર ગુસ્સો કરવા લાગશે અને તમારી સાથે સાથે મારે પણ સાંભળવું પડશે. ત્યારે સોનિયાના પિતા કહેવા લાગ્યા કે સાહેબ, એ બદમાશોએ મારી દીકરીનો પીછો કર્યો હતો અને એ લોકો એવું કહેતા હતા કે અમે તને કાલે જોઈ લઈશું. કદાચ એના પર જલ્દીથી કાર્યવાહી કરવામાં નહીં આવે તો એ લોકો મારી દીકરીને નુકસાન પહોંચાડી શકે છે, કેમ કે મારી દીકરી જ્યાં કામ કરવા માટે જાય છે એ જગ્યા પણ એ લોકોએ જોઈ લીધી છે.
આવું સાંભળીને હવલદાર કહેવા લાગ્યો કે ઠીક છે ભાઈ, કદાચ તમારે અત્યારે જ ફરિયાદ લખાવવી હોય તો તમે અંદર જઈ શકો છો. મારી તો એ ફરજ હતી એટલે મેં તમને કહ્યું હતું. આવું કહીને હવલદારે એને આગળનો રસ્તો બતાવી દીધો. ત્યારબાદ બાપ દીકરી બંને દરોગા સાહેબની ઓફિસમાં ગયા અને ત્યાં જઈને સોનિયાના પિતા દરોગા સાહેબ સામે હાથ જોડીને એની સાથે બનેલી ઘટના જણાવવા લાગ્યા. હવે સોનિયાના પિતાની આખી વાત સાંભળીને દરોગા સાહેબ બોલ્યા કે અરે ભાઈ, એમાં શું થઈ ગયું? એ છોકરાઓ તમારી દીકરીનો ખાલી પીછો કરી રહ્યા હતા. એ લોકોએ ન તો તમારી દીકરીને હાથ લગાવ્યો છે કે ન તો એની છેડતી કરી છે, તો આમાં હું કઈ વાતની ફરિયાદ લખું? આવું કહીને દરોગા સાહેબ એને ધમકાવીને કહેવા લાગ્યા કે જ્યારે કંઈ થયું જ નથી તો મારે શેની ફરિયાદ લખવાની? પહેલાં તમારી દીકરી સાથે કંઈક થવા દ્યો, કદાચ કંઈક થઈ જશે તો જોઈ લઈશું, પરંતુ મારા ખ્યાલથી જે કહેવાવાળા હોય છે એ કંઈ કરતા નથી. દરોગાની આવી વાત સાંભળીને સોનિયાના પિતા એની આગળ હાથ જોડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે સાહેબ, તમે જ અમારો સહારો છો, કેમ કે એના પિતા અમારા ગામના માથાભારે વ્યક્તિ છે, એટલે અમે સીધા જ એને નથી કહી શકતા, પરંતુ કાયદો ચાહે તો એને સજા આપી શકે છે અને એ લોકોએ એવું કહ્યું છે તો પછી એને આવું કરવામાં શું વાર લાગે? અને કદાચ મારી દીકરી સાથે કંઈક ખોટું થઈ જશે તો હું સમાજમાં મોઢું દેખાડવા લાયક નહીં રહી શકું. આવું સાંભળીને દરોગાને ખૂબ ગુસ્સો આવી ગયો અને કહેવા લાગ્યો કે ભાઈ, કાયદા કાનૂન તમારા હિસાબથી નથી ચાલતા, એટલે જેવું અમે કહીએ છીએ એવું જ થશે. અરે જ્યારે તમારી દીકરી સાથે કંઈ થયું જ નથી તો અમે શું કરી શકીએ? એટલે તમે અત્યારે તમારી દીકરીને લઈને તમારા ઘરે જાઓ. એ લોકો તમારી દીકરી સાથે કંઈક કરે તો તમે અહીંયા ફરિયાદ લખાવી જજો. આવું કહીને દરોગાએ બંને બાપ દીકરીને ત્યાંથી કાઢી મૂક્યા. ત્યારબાદ પિતા પુત્રી ઉદાસ થઈને ત્યાંથી બહાર નીકળવા લાગ્યા. હવે હવલદારે જ્યારે આ બધું સાંભળ્યું ત્યારે એને ખૂબ દુઃખ થયું, એટલે એ સોનિયાના પિતાજીને કહેવા લાગ્યો કે ભાઈ, મેં તો તમને પહેલાં જ કહ્યું હતું કે સાહેબ અત્યારે આરામ કરી રહ્યા છે અને આ સમયે એ કોઈની ફરિયાદ નહીં લખે. ત્યારબાદ બંને બાપ દીકરી ઉદાસ થઈને પોતાના ઘરે આવ્યા અને ઘરે આવ્યા બાદ પિતાજી પોતાના રૂમમાં જઈને બેસી ગયા. દીકરીની ચિંતાના લીધે આજે પિતાજીએ ભોજન પણ ન કર્યું અને પોતાની પથારીમાં પડ્યા પડ્યા વિચારતા રહ્યા. આ બાજુ મા પોતાના બાળકોને લઈને બીજા રૂમમાં આરામ કરવા ગઈ.
આવી રીતે આખી રાત વીતી ગઈ અને સવાર થઈ એટલે સોનિયાની માં પોતાના પતિના રૂમમાં જઈને એને ઉઠાડવા લાગી, પરંતુ પિતાજીને ગભરામણના લીધે રાત્રે જ હૃદયરોગનો હુમલો આવ્યો અને એનું અવસાન થયું હતું. અચાનક આવું થઈ જવાથી સોનિયાની માં જોર જોરથી રડવા લાગી અને જ્યારે માને રડતી જોઈ એટલે સોનિયા પણ દોડતી દોડતી મા પાસે આવી અને પિતાજીનું મૃત્યુ થયેલું જોઈને સોનિયા પણ જોર જોરથી રડવા લાગી. હવે મા દીકરીના રડવાનો અવાજ સાંભળીને પાડોશમાં રહેતા લોકો પણ સોનિયાના ઘરે આવી ગયા અને એ લોકોએ આખી વાત સમજી લીધી. ત્યારબાદ પાડોશીઓએ સોનિયાના પરિવારને સહારો આપ્યો અને કહેવા લાગ્યા કે આ બધો ઈશ્વરનો ખેલ છે અને જે થઈ ગયું એ થઈ ગયું, હવે આમાં આપણે શું કરી શકીએ? ત્યારબાદ સોનિયાના પિતાજીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા, પરંતુ પિતાના મૃત્યુ બાદ સોનિયાએ જોબ કરવાનું બંધ કરી દીધું. દીકરીની ચિંતાના લીધે પિતાજીનું પણ મોત થયું હતું અને દીકરી આ લોકોના ડરના લીધે ઘરમાં બેઠી હતી. ઘરમાં આવકનું કોઈ સાધન નહોતું, એટલે મા દીકરી વિચારવા લાગ્યા કે આપણે આપણા પાડોશીઓ સાથે વાત કરવી જોઈએ, કદાચ કોઈ આપણી મદદ કરશે તો આપણે આ પરેશાનીમાંથી બહાર નીકળી શકશું. આવું વિચારીને સોનિયા અને એની માએ પાડોશીઓની મદદ માંગી, કેમ કે અત્યારે મા દીકરી બંને લાચાર હતી, એટલે બંનેની આંખોમાં આંસુ હતા અને ભાઈઓ પણ નાના હતા, પરંતુ કોઈએ એની મદદ ન કરી, કેમ કે એ બદમાશોના પિતા ખૂબ માથાભારે હતા, એટલે પાડોશમાં રહેવાવાળા લોકો પણ એનાથી ડરતા હતા. હવે સોનિયા અને એની માતા લાચાર હતા. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક દિવસ સોનિયાની ઓફિસમાંથી એના બોસ એના ઘરે પૂછવા માટે આવ્યા કે સોનિયા હમણાં ઓફિસે કેમ નથી આવતી? જો કે સોનિયાના પિતાનું અવસાન થયું એના સમાચાર તો ઓફિસમાં મળી ગયા હતા, એટલે એ લોકો વિચારી રહ્યા હતા કે એના પિતાજીનું અવસાન થયું છે એટલે થોડા દિવસથી નહીં આવી રહી હોય. પરંતુ પિતાના મૃત્યુને એક મહિનો થઈ ગયો હતો, છતાં પણ સોનિયા ઓફિસે ન આવી, એટલે સોનિયા સાથે વાત કરવા માટે એના બોસ આવ્યા હતા. ત્યારબાદ સોનિયા અને એની માતાએ રડતા રડતા આખી ઘટના બોસને જણાવી. સોનિયાની આખી ઘટના સાંભળીને એના બોસને પણ ખૂબ દુઃખ લાગ્યું, એટલે એના બોસ કહેવા લાગ્યા કે કદાચ આવી વાત હોય તો તારે પોલીસમાં ફરિયાદ કરવી જોઈએ. ત્યારે સોનિયા કહેવા લાગી કે અમે પોલીસ સ્ટેશને ગયા હતા, પરંતુ ત્યાંના દરોગા સાહેબે એવું કહ્યું કે તારી સાથે કંઈ નથી થયું એટલે અમે ફરિયાદ ન લખી શકીએ.
ત્યારબાદ સોનિયાના બોસ થોડીવાર માટે વિચારવા લાગ્યા અને ત્યારબાદ કહેવા લાગ્યા કે ઠીક છે, કદાચ એવી વાત હોય તો હું તમારી મદદ કરીશ. એટલે સોનિયા કહેવા લાગી કે સર, તમે કેવી રીતે અમારી મદદ કરશો? ત્યારે બોસ કહેવા લાગ્યા કે સોનિયા, કદાચ તને ખબર નથી કે આ દરોગાની ઉપર પણ ઘણા બધા અધિકારીઓ હોય છે અને એમાંથી કોઈને કોઈ અધિકારી તો આપણને મળી જશે કે જે આપણી મદદ કરશે. અને આમ પણ હું અહીંયાના કલેક્ટર મેડમને ઓળખું છું, કેમ કે સોનિયાના બોસે પણ Upscની તૈયારી કરી હતી અને એ UPSCમાં ફેલ થયા હતા, એટલે જ એ પ્રાઇવેટ સેક્ટરમાં નોકરી કરવા લાગ્યા હતા. અને અહીંયાના કલેક્ટર મેડમ પણ એના બોસ સાથે જ UPSCની તૈયારી કરી રહ્યા હતા, એટલે એ કલેક્ટર મેડમને સારી રીતે ઓળખતા હતા. એટલે બોસ કહેવા લાગ્યા કે સોનિયા, તું અને તારી મા બંને મારી સાથે આવો, હું કલેક્ટર મેડમ સાથે તમારી મુલાકાત કરાવું છું, એ જરૂર તમારી મદદ કરશે. ત્યારબાદ સોનિયાનો બોસ મા દીકરીને પોતાની ગાડીમાં બેસાડીને કલેક્ટર મેડમની ઓફિસે પહોંચી ગયો અને ત્યાં જઈને મેડમ સાથે વાત કરવા લાગ્યો. કલેક્ટર મેડમ પણ સોનિયાના બોસને સારી રીતે ઓળખતા હતા, એટલે મેડમ પૂછવા લાગ્યા કે શું વાત છે, તમારે આજે અહીંયા કેમ આવવું પડ્યું? ત્યારે સોનિયાના બોસે આખી ઘટના કલેક્ટર મેડમને જણાવી અને કહેવા લાગ્યા કે આ છોકરી મારી કંપનીમાં કામ કરે છે અને બે બદમાશ છોકરાઓ એને પરેશાન કરી રહ્યા છે. આ વાતની ચિંતાના લીધે એના પિતાજીને હૃદયરોગનો હુમલો આવ્યો અને એનું મોત થઈ ગયું છે. આ લોકો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા ગયા હતા, પરંતુ દરોગાએ એની ફરિયાદ લખવાની પણ ના પાડી દીધી. આવું બધું સાંભળ્યા બાદ કલેક્ટર મેડમ હેરાન રહી ગયા, કેમ કે પોલીસનું કામ એ હોય છે કે કોઈ પણ નિસહાય લોકોની મદદ કરવી અને ક્યાંક ખોટું થઈ રહ્યું હોય તો એને અટકાવવું જોઈએ. કદાચ આ દરોગા સાહેબે આ બદમાશોને એક નાની એવી ધમકી આપી દીધી હોત તો પણ એ લોકો સુધરી ગયા હોત, પરંતુ દરોગાએ પોતાનું કામ ન કર્યું અને એના લીધે સોનિયાનો પરિવાર મુશ્કેલીમાં મુકાઈ ગયો હતો. હવે કલેક્ટર મેડમ સોનિયા અને એની માને આશ્વાસન આપીને કહેવા લાગ્યા કે તમે ચિંતા ન કરો, હું જલ્દીથી જલ્દી ગુનેગારો વિરુદ્ધ કાર્યવાહી કરીશ. હવે સોનિયાના બોસે સોનિયા અને એની માને પોતાની ગાડીમાં બેસાડ્યા અને એના ઘરે મૂકી ગયો. ત્યારબાદ કલેક્ટર મેડમ વિચારવા લાગ્યા કે એસપી સાહેબને ફોન કરીને જણાવી દઉં કે તમારા પોલીસ સ્ટેશનમાં આવું આવું થઈ રહ્યું છે, તો એ બધું જ બરાબર કરી દેશે. પરંતુ ત્યારે જ એને વિચાર આવ્યો કે આ મામલો ખૂબ સેન્સિટિવ છે, એટલે મારે ખુદ તપાસ કરવી જોઈએ.
આવું વિચારીને કલેક્ટર મેડમે પોતાની ટીમ બનાવી અને સાંજના સમયે, કે જે સમયે આ દરોગા આરામ કરે છે, એ જ સમયે કલેક્ટર મેડમે ફાટેલા તૂટેલા જૂના કપડાં પહેરી લીધા અને એક ગરીબ છોકરીનો વેશ બનાવી લીધો અને પોતાના મોઢા પર માસ્ક પહેરી લીધું. ત્યારબાદ કલેક્ટર મેડમ પોતાની ટીમ સાથે એ પોલીસ ચોકીમાં જવા માટે નીકળી ગયા, પરંતુ પોલીસ ચોકીથી થોડા દૂર પોતાની ગાડી ઊભી રાખીને પોતાની ટીમને ત્યાં જ ઊભા રહેવાનું કહીને એવું કહ્યું કે હું જ્યારે ફોન કરું ત્યારે તમે લોકો તરત જ પોલીસ ચોકીની અંદર આવી જાજો અને ત્યાં આવીને પરિસ્થિતિ સંભાળી લેજો. મેડમની ટીમ પૂરી રીતે તૈયાર હતી. ત્યારબાદ કલેક્ટર મેડમ એક ગરીબ છોકરીનો વેશ બનાવીને અંદર ગયા. ત્યાં જઈને જોયું તો જેવી રીતે સોનિયાએ જણાવ્યું હતું એવું જ થઈ રહ્યું હતું. ત્યારે કલેક્ટર મેડમ પોતાની ફરિયાદ લખાવવા માટે દરોગાને આગ્રહ કરવા લાગ્યા, પરંતુ દરોગા સાહેબ આરામ કરી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે તમને કંઈ થયું જ નથી તો શેનો રિપોર્ટ લખું? ત્યારે મેડમ કહેવા લાગ્યા કે કદાચ મને કંઈક થઈ જાય તો પછી ફરિયાદ કરવાનો શું ફાયદો છે? એના કરતાં પહેલાંથી જ તમે કાર્યવાહી કરી દ્યો તો એ લોકો મને પરેશાન ન કરે. ત્યારે દરોગા સાહેબ કહેવા લાગ્યા કે અત્યારે તમે મને પરેશાન ન કરો અને ચૂપચાપ અહીંથી નીકળી જાઓ, નહીતર મને ગુસ્સો આવી જશે તો હું ધક્કા મારીને બહાર કઢાવી મૂકીશ. પરંતુ કલેક્ટર મેડમ વારંવાર આગ્રહ કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે સાહેબ, હું ખૂબ ગરીબ છું અને મારા માતા પિતા પણ નથી. કદાચ તમે જ આવું કરશો તો હું કોની પાસે જઈશ? કોણ મારી ફરિયાદ સાંભળશે? આવું સાંભળીને દરોગા સાહેબને ખૂબ ગુસ્સો આવી ગયો અને હવલદારને કહેવા લાગ્યો કે આને ધક્કો મારીને અહીંથી બહાર કાઢો. જ્યારે કલેક્ટર મેડમે આવું સાંભળ્યું કે દરોગાએ મને ધક્કો મારીને બહાર કાઢવાનું કહ્યું છે, ત્યારે કલેક્ટર મેડમે પોતાની ટીમને ફોન કરી દીધો અને ત્યારબાદ કલેક્ટર મેડમ કહેવા લાગ્યા કે હું અહીંની જિલ્લા કલેક્ટર છું અને તમે લોકો આ બધું કરી રહ્યા છો એ ખોટું છે. એટલી વારમાં એની આખી ટીમ આવી ગઈ અને પરિસ્થિતિ સંભાળી લીધી. આવું બધું જોઈને દરોગાને સમજાઈ ગયું કે જે છોકરીને હું અહીંથી ભગાવવાની કોશિશ કરી રહ્યો હતો એ તો અહીંના કલેક્ટર મેડમ છે. એટલે દરોગાના પગ ધ્રુજવા લાગ્યા અને એ કલેક્ટર મેડમ પાસે માફી માગવા લાગ્યો. પરંતુ કલેક્ટર મેડમ બોલ્યા કે તમે જે કંઈ પણ કરી રહ્યા છો એ બિલકુલ ખોટું છે. ગરીબ લોકો પોલીસ સ્ટેશનમાં તમારી પાસે મદદની આશા લઈને આવે છે, પરંતુ તમે તો એ જ ગરીબ લોકો સાથે આવું વર્તન કરો છો. તમારી બધી જ કરતૂતો મેં મારા મોબાઈલમાં રેકોર્ડ કરી લીધી છે, એટલે હવે તમને કોઈ નહીં બચાવી શકે.
ત્યારબાદ કલેક્ટર મેડમે એસપી સાહેબને ફોન કર્યો અને પોલીસ ચોકીમાં બોલાવી લીધા અને એસપી સાહેબને કહેવા લાગ્યા કે સાહેબ, આ લોકો આવા કામ કરે છે, ગરીબ લોકોની મદદ કરવાના બદલે એને પરેશાન કરી રહ્યા છે. ત્યારબાદ એસપી સાહેબે આ દરોગાને લાઈન હાજર કરી દીધો અને કલેક્ટર મેડમ એસપી સાહેબને કહેવા લાગ્યા કે સાહેબ, આ દરોગા ઉપર કડકમાં કડક કાર્યવાહી કરો, એટલે બીજા કર્મચારી આવી હરકત કરવાની કોશિશ પણ ન કરે. ત્યારબાદ એસપી સાહેબે અમુક પોલીસ કર્મીઓને ગામમાં મોકલ્યા અને એ બંને બદમાશોને પકડીને લોકઅપમાં પૂર્યા. ત્યારબાદ કલેક્ટર મેડમે ત્યાંથી ગાડી મોકલી અને સોનિયાને પોલીસ ચોકીમાં બોલાવીને પૂછવા લાગ્યા કે શું આ એ જ બંને બદમાશ છે જે તને પરેશાન કરી રહ્યા હતા? ત્યારે સોનિયા બોલી કે હા મેડમ, આ એ જ બદમાશો છે જે મને પરેશાન કરતા હતા. ત્યારબાદ કલેક્ટર મેડમ સોનિયાને કહેવા લાગ્યા કે સોનિયા, હવે તારે કોઈ પણ પ્રકારની ચિંતા નથી કરવાની અને કોઈના ડર વગર આરામથી રહેવાનું છે. કદાચ તને કોઈ પરેશાન કરે તો સીધી જ મારી ઓફિસમાં આવીને મને જણાવી દેજે. જ્યાં સુધી હું અહીંયા ડ્યુટી કરું છું ત્યાં સુધી તારી મદદ કરીશ. આટલું કહીને કલેક્ટર મેડમ ત્યાંથી નીકળી ગયા, પરંતુ જતા જતા એસપી સાહેબને કહેતા ગયા કે આ દરોગા અને આ બદમાશો પર કડકમાં કડક કાર્યવાહી કરજો, જેથી કરીને આવનારા સમયમાં કોઈ ગરીબ લોકો સાથે આવું વર્તન ન કરી શકે. ત્યારબાદ સોનિયા કોઈના ડર વગર પોતાના કામ પર જવા લાગી અને પોતાની મા સાથે હસી ખુશીથી રહેવા લાગી. તો મિત્રો, આજની story તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.